નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરમાં વરસાદ પડે અને પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે સયાજીગંજ વિસ્તારમાં આવેલ નવી નગરી, સંતોષીનગર ઝૂંપડી અને બીજા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય ત્યારે ત્યાંના નાગરિકોને પ્રશાસન દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મગનભાઈ શંકરભાઈ પટેલ શાળામાં રહેવા માટે શિફ્ટ કરવામાં આવે છે. પરંતુ હાલમાં આ મગનભાઈ શંકરભાઈ પટેલ શાળા જર્જરિત હોવાના કારણે તોડી પાડવામાં આવી છે. જો હાલમાં Vadodara માં પૂરની સ્થિતિ સર્જાય તો સયાજીગંજ વિસ્તારના નીચાણવાળા જે વિસ્તારો છે, નાગરિકોને ક્યાં શિફ્ટ કરવા તે અંગે ત્યાંના નાગરિકો ચિંતિત છે. સયાજીગંજ નીચાણવાળા વિસ્તારના નાગરિકોની માંગ છે કે પ્રશાસને આ અંગે કંઈક વિચાર કરવો જોઈએ, કેમ કે પૂરની પરિસ્થિતિ સર્જાય તો તેમને કોઈ તકલીફ ન પડે.
Vadodara શહેરમાં જે રીતના ચોમાસી વાતાવરણ જામી રહ્યો છે, વરસાદ પડી રહ્યો છે અને જો સતત વરસાદ પડી જાય તો નીચાણવાળા વિસ્તારો એટલે કે પરશુરામ ભઠ્ઠામાં આવેલ ઘણા ઝૂંપડાઓ છે, ઘણા વિસ્તાર એવા છે કે ત્યાં પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને આ લોકોને જે તે સરકારી શાળાઓ છે ત્યાં એમને મોકલવામાં આવે છે. પરંતુ જે રીતના હાલમાં સરકારી શાળા જર્જરિત હતી અને શાળાને તોડી પાડવામાં આવે છે, ઘણી સારી બાબત છે કે બાળકોના ભવિષ્ય અને એમના જીવન અંગે જો એ સારામાં સારી બાબત કરી છે. પરંતુ હાલમાં જો પૂરની પરિસ્થિતિ સર્જાય તો સયાજીગંજ પરશુરામ ભટ્ટામાં આવેલા જે નીચાણવાળા ભાગમાં સંતોષીનગર ને તમામ લોકો રહેતા નાગરિકોને મોકલવા ક્યાં? પ્રશાસન ઘણી મોટી મોટી વાતો કરે છે કે અમે પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા બધી રીતે તૈયાર છે, પરંતુ આ પહેલો જ મુદ્દો એવો છે કે જો નીચાણવાળા વિસ્તારો છે પરશુરામ ભટ્ટામાં, એ લોકોને ક્યાં સ્થળાંતરિત કરવા એનું હજુ સુધી કાંઈ ઉલ્લેખ નથી કર્યો. અને ઘણા Vadodara શહેરના એવા પણ વિસ્તારો છે કે ત્યાં પણ પૂરની પરિસ્થિતિમાં શાળામાં લઈ જવામાં આવે છે. તો આ તમામ પરિસ્થિતિનો તાગ લઈને Vadodara શહેર કલેક્ટર, Vadodara શહેર મ્યુનિસિપલ કમિશનરે ઝીણવટભરી તપાસ કરીને આ લોકોને ક્યાં મોકલવા તેની અત્યારથી બાહેધરી આપે યા તો તૈયારી કરે તેવી અમારી માંગ છે.
આમાં એવું છે કે હવે પરશુરામ ભઠ્ઠાના અંદર સયાજીગંજ બહુ મોટું છે અને અમારે ખાસ કરીને ઝૂંપડપટ્ટી જોવા જાઓ તો ઝૂંપડપટ્ટીમાં પાણી ભરાય છે. એના પછી અમારી નવી નગરી આવે છે, નવી જામવાડી કે એને એક્ઝેક્ટ દર્શનમના પાસે છે. અને પૂરની પરિસ્થિતિમાં એટલું બધું સામાન લોકોનું બગડે છે. હવે બચી કૂચી જગ્યા હતી સરકારી સ્કૂલ, એ બી આખી તોડી નાખવામાં આવી છે. તો પ્રશાસનને વિનંતી છે કે ભાઈ, કોઈ પૂરની એવી પરિસ્થિતિ થાય તો આ નવી જામવાડીના વાસીઓને રહેવાનું ક્યાં આગળ ક્યાં આગળ જાય, તો એમના માટે કંઈ બંદોબસ્ત કરી રાખીએ તો સારામાં સારું રહેશે.
આપણે જે જગ્યા પર ઊભા છે એ મગનભાઈ શંકરભાઈ સ્કૂલ છે. બે મહિના પહેલાં એ સ્કૂલ તોડી નાખી છે, પણ અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે વરસાદનો મોસમ છે, સૌથી વધારે પહેલાં વરસાદ પડે તો સૌથી પહેલાં અસર જામવાડી, નવીનગરી એ લોકોને થાય છે. તો અમે તંત્રને એવું પૂછવા માંગીએ છીએ કે જો પાણી ભરાય તો પછી એ લોકોને શિફ્ટ ક્યાં કરશો? એવું તમારા પાસે કોઈ આયોજન ખરું? અને એ આયોજન હોય તો તમે સાર્વજનિક કરો એવી અમારી માંગણી છે.
પણ આ પરિસ્થિતિ ક્યારે સર્જાય, ક્યારે છે? જ્યારે વધારે વરસાદ પડે, પૂર આવે ત્યારે?
હા, જ્યારે વરસાદ વધારે પડે ને ત્યારે પૂર આવે ત્યારે લોકોને અહીંયા આ સ્કૂલમાં શિફ્ટ કરતા હતા, પણ હવે તો આ સ્કૂલ તોડી નાખી છે. તો હવે તંત્ર પાસે કંઈ આયોજન હશે ત્યારે જ આ લોકો સ્કૂલ તોડી ને.
ઓકે, તમારી શું માંગ છે?
અમારી તો એવી માંગ છે કે તંત્રએ શું આયોજન કર્યું છે એ પબ્લિકને જાહેર કરે, કેમ કે ગમે ત્યારે વરસાદ પડી શકે છે, પૂર આવે આવી જાય તો લોકોએ જવાનું ક્યાં?